મોરબી જિલ્લાના સાવડી ગામ પાસે બ્રિજના પિલ્લરનું જેકેટિંગ કામ કરવામાં આવ્યું છે, જેનું નિરીક્ષણ કરવા માટે ઇન્ચાર્જ કલેક્ટર સહિતની ટીમ આજે પહોંચી હતી. મળતી વિગત પ્રમાણે સમગ્ર રાજ્યની અંદર બ્રિજની ચકાસણી માટે થઈને આદેશ કરવામાં આવ્યો છે. તેવામાં મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના સાવડી ગામ પાસે આવેલ ફુલઝર નદી ઉપર 50 વર્ષ પહેલાં બનાવવામાં આવેલ બ્રિજના જે પિલ્લર આવેલા છે તે 5 પિલ્લરને છેલ્લા વર્ષોમાં અસર થઈ હોવાથી તેને જેકેટિંગ માટેનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું અને 48 લાખ રૂપિયાના ખર્ચે તે પિલ્લરને આરસીસીથી જેકેટિંગ કામ કરવામાં આવ્યું છે, જેનું નિરીક્ષણ કરવા માટે આજે મોરબી જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર જે.એસ. પ્રજાપતિ અને માર્ગ મકાન વિભાગના ઇજનેર સહિતની ટીમ ત્યાં પહોંચી હતી અને કામનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ ઇન્ચાર્જ કલેક્ટરે જણાવ્યું હતું કે આ જેકેટિંગનું કામ થવાના કારણે બ્રિજના આયુષ્યમાં 20 વર્ષ કરતાં વધુનો વધારો થયેલ છે. વધુમાં માર્ગ મકાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે હાલમાં જિલ્લાની અંદર જે 3 બ્રિજને ભારે વાહન માટે અવરજવરમાં બંધ કર્યા છે તે ઉપરાંત અન્ય 3 બ્રિજ, આમ કુલ મળીને જિલ્લામાં 6 નવા બ્રિજ મંજૂર કરવામાં આવ્યા છે અને લગભગ ચોમાસા પછી તેના કામ શરૂ થાય તેવી શક્યતાઓ છે.
આ ફુલઝર નદી ઉપરનો બ્રિજ છે. આ બ્રિજ લગભગ 1978માં સ્ટોન મેશનરીમાંથી બનાવવામાં આવ્યો હતો. 50 વર્ષ થઈ ગયા એટલે સમયની અસરના કારણે એની આસપાસમાં થોડી ખવાણની અસરો થઈ હતી. એને કારણે એના જેટલા પિયર્સ છે, પિયર્સમાં એનું જેકેટિંગ કરવામાં આવ્યું છે. જેકેટિંગ એટલે સ્ટોન મેશનરીની આજુબાજુ આરસીસીનું એક કવર કરવામાં આવ્યું છે. એના મેન્ટેનન્સ પાછળ લગભગ 48 એક લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એના કારણે બ્રિજનું જે લાઈફ સ્પાન છે એમાં 25થી 30 વર્ષનો વધારો થશે આપણને.
અત્યારે માર્ગ મકાન વિભાગ રાજ્ય હસ્તક અત્યારે કુલ 24 મેજર બ્રિજ આવેલા છે અને 48 માઇનોર બ્રિજ આવેલા છે. તેમાં અત્યારે જે મેજર બ્રિજ છે એની ચકાસણી અત્યારે પૂર્ણ કરવામાં આવેલી છે તથા એમાં જે માઇનોર બ્રિજો છે એની પણ ચકાસણી અત્રેના સ્ટાફ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે, જેની ડિઝાઇન ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી છે, કન્સલ્ટન્ટ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી છે. એ જે ચેક કરેલા બ્રિજો છે એમાંથી 3 જે બ્રિજ છે, જે મેજર બ્રિજ છે, માળિયા તાલુકામાં, પછી વાંકાનેર તાલુકામાં અને હળવદ તાલુકામાં, એને અત્યારે ભારે વાહનો માટે આપણે રિસ્ટ્રિક્ટ કરેલા છે. એમાં જરૂરી ટેસ્ટિંગ ને એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી આપણે એને રાબેતા મુજબ એનો સ્ટાર્ટ કરીશ ટ્રાફિકની. અત્યારે કુલ આપણે મોરબી જિલ્લામાં જે મેજર બ્રિજની વાત કરીએ તો એવા બ્રિજ મંજૂર થયા છે જે હાઈ લેવલ બ્રિજ છે. એમાં માળિયામાં મચ્છુ નદી પર બી બ્રિજ છે, ધાંગધ્રા કુડા ટીકર રોડ ઉપર બ્રાહ્મણી નદી પર છે, હળવદ ટીકર હળવદ સરા કોઝવેમાં બી બ્રિજ મંજૂર થયા છે જે મેજર બ્રિજ છે. પ્લસ વાંકાનેર કુવાડવા રોડ ઉપર પણ જે અત્યારે સિંધાવદર પાસે મેજર બ્રિજ છે એની બાજુમાં નવો બ્રિજ, મેજર બ્રિજ પણ મંજૂર થયેલો છે.